સુરતમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં શ્વેતપત્ર અંતર્ગત પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કેન્દ્રીય રાજ્યકક્ષાના રેલવે મંત્રી દર્શના ઝરદોશ પણ બજેટ બાબતે માહિતી ચર્ચા કરી હતી આ પ્રેસ કોન્ફરન્સમાં રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલ પાંસેરિયા મંત્રી મુકેશ પટેલ શહેર ભાજપ પ્રમુખ મેયર સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અમારા સાથી સાંસદ અને રાજ્ય કક્ષાના મંત્રી શ્રીમતી દર્શનાબેન જગદ ગુજરાત સરકારમાં આદરણીય મંત્રીશ્રીઓ શ્રી હર્ષભાઈ શ્રી મુકેશભાઈ શ્રી પ્રફુલભાઈ સુરત શહેરના મેયરશ્રી સૌ ધારાસભ્યશ્રીઓ સૌ આગેવાનો મિત્રો ખૂબ ડિટેલમાં દર્શનાબેન કહ્યું છે એટલે મુદ્દા રિપીટ ના થાય પહેલાંથી અમે તૈયારી રાખી છે પરંતુ શેક પત્ર એ પહેલીવાર ગઈકાલે જે રજૂ થયું છે એનું જે મહત્ત્વ છે એના જે મુદ્દા છે એ આપણી સમક્ષ મૂકવા માગું છું બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધીમાં જે યુપીએ સરકારમાં આર્થિક સ્થિતિ જે નબળી પડી એનો શેધપત્ર મૂકવામાં આવ્યું છે એમાં મુખ્ય મુદ્દા હતો એમના જે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમ જે કહ્યું કે એનડીએ સરકારે વર્ષોના સંકટને પાર કરી દીધું છે જે યુપીએ સરકારમાં જે નુકસાન થયું છે કે મોદી સાહેબની એનડીએની સરકારમાં એ અમે સંકટને પાર કરી દો છે અને અર્થવ્યવસ્થાની સર્વાંગીણ વિકાસની સાથે સાથે ઉચ્ચ વિકાસ પથ પર મજબૂતી સાથે મૂકવામાં આવ્યું છે એ જોવાનું છે કે આપણે બે હજાર દિવસ સુધી ક્યાં હતા ને હવે ક્યાં છીએ આ શ્વેતપત્રના મુદ્દાઓ છે શ્વેતપત્રમાં કહેવામાં આવ્યું છે યુપીએ સરકારે દેશનું આર્થિક ઢાંચાને કમજોર કર્યું છે યુપીએ કાળમાં રૂપિયામાં ભારે ઘટાડો થયો હતો બેન્કિંગ સેક્ટર એ સંકટમાં હતો વિદેશી મુદ્રા ભંડારમાં ખૂબ મોટો ઘટાડો થયો હતો મોટું દેવું કરવામાં આવ્યું હતું રાજસ્વનો ખોટો ઉપયોગ કરવામાં આવ્યો હતો શેટપત્ર અનુસાર યુપીએ સરકાર આર્થિક ગતિવિધિઓને સુવિધાજનક બનાવવામાં નિષ્ફળ રહી અને એની જગ્યાએ યુપીએ સરકારે એવી મુશ્કેલીઓ પેદા કરી કે જેને લીધે અર્થવ્યવસ્થા શાંત થવા લાગી એ સરકારે રાજ વાજપેયીજીના નેતૃત્વવાળી એનડીએ સરકારના સુધારાઓના વિલંબિત પ્રભાવ અને અનુકૂળ વૈશ્વિક પરિસ્થિતિઓનો લાભ ઉઠાવ્યો ઉચ્ચ રાજકીય નુકસાન મોટું ચાલુ ખાતનું નુકસાન અને પાંચ વર્ષો માટે બે અંકોની મોંઘવારીની સ્થિતિ સર્જાઈ હતી જેની અસર ભારતીયોના પોકેટ પર થઈ અને દેશને ફેદાઈલ ફાવના ક્લબમાં સામેલ થઈ ગયું એનડીએ સરકારે સફળતાપૂર્વક યુપીએ સરકારે ઊભા કરેલા પડકારો પાર કર્યા છે અને ભારતને વિકાસના માર્ગોને મૂકવા માટે કઠિન નિર્ણયો પણ લીધા છે વર્ષ બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની જવાબદારી સંભાળી ત્યારે ભારતીય અર્થવ્યવસ્થા કટોકટીમાં હતી આ સ્થિતિ પૂર્વ મનમોહનસિંહ સરકારનું મિસમેનેજમેન્ટ એ એના માટે એ જવાબદાર હતો કોંગ્રેસ સરકારમાં હાઈવે બનાવવાની જે ગતિ હતી કે રોજની ફક્ત બાર કિલોમીટર હતી આખા દેશમાં બાર કિલોમીટર હાઈવે બનતો હતો મોદી સરકારમાં આ સ્પીડ વધીને અઠાવીસ પોઈન્ટ ત્રણ કિલોમીટર ડબલથી પણ વધારે થઈ છે અને હમણાં સુધીમાં બે હજાર પંદરથી બે ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં ચોપ્પન પોઈન્ટ નવ હજાર કિલોમીટર ચોપન પોઈન્ટ નવ હજાર કિલોમીટર આ નવા હાઈવે એ આ દેશમાં બનાવવામાં આવ્યા છે બે હજાર ચૌદ સુધી કોંગ્રેસ સરકારના શાસનમાં યુનિવર્સિટીઓની સંખ્યા માત્ર છસો ને છોતેર હતી જ્યારે મોદી સરકારના શાસનમાં વધીને અગિયારસો ને અડસઠ થઈ છે બે હજાર ચૌદ સુધી દેશના મેડિકલ સીટોની સંખ્યા માત્ર એકાવન હજાર ત્રણસો ને અડતાલીસ હતી મોદી સરકારના સમયમાં એ ડબલથી પણ વધુ થઈ ગઈ છે કોંગ્રેસ સરકાર દરમિયાન ગ્રામીણ વિસ્તારોમાં વીજળીની સરેરાશ ઉપલબ્ધતા માત્ર બાર કલાક હતી જે મોદી સરકારના સમયમાં આ ઉપલબ્ધતા વીસ કલાક કરવામાં આવી છે મોદી સરકારના શાસનમાં જે વિકાસને કારણે જે વીજળીની જરૂરિયાત વધી એનો વપરાશ વધ્યો અને છતાં એને પહોંચી વળવામાં સફળતાપૂર્વક વીસ કલાકની એવરેજ લાવી શક્યા એ ખૂબ મોટી સ્થિતિ છે યુપીએ સરકાર કે દો હજાર ચાર છે દો હજાર ચૌદ તક કે ઉનકે શાસન કેન્દ્ર જો સ્થિતિથી આર્થિક વ્યવસ્થા ઉસકે બાર અમારે આદરણીય फाइनेंस मिनिस्टर श्री निर्मला सीताराम जी ने एक श्वेत पत्र का लोकसभा में रजू किया था उसके अंदर 10 साल के अंदर जो आर्थिक व्यवस्था कमजोर हुई थी रुपये का भाव घट कम हो गया था बैंकिंग सेक्टर और संकट में आ गया था विदेशी मुद्रा का भंडार और कम हो गया था <kuh> बहुत बड़ा लोन और लिया गया था यूपीए सरकार में राजस्व का खोटा दुरुपयोग हुआ था श्वेत पत्रानुसार यू सरकार के आर्थिक गतिविधियों की सुविधाजन्य बनाने में वो निष्फल रही थी और उसकी जगह पर यू सरकार ने मुश्किली पैदा कर दी थी जो अर्थव्यवस्था तो शांत होने लगी थी उसको वाजपेयी जी के नेतृत्व की जो एन सरकार थी उन्होंने जो डेवलपमेंट किया था उसका विलंबित प्रभाव और अनुकूल वैश्विक परिस्थिति का भी उनको लाभ मिलने के बावजूद इतनी खराब स्थिति हुई थी उच्च राजकीय नुकसान बड़े खाता का पाँच वर्षों में दो अंकों की महंगाई ऐसी स्थिति यहाँ पर सज्जन हुई थी भारतीय जनमानस के ऊपर उसकी बहुत बड़ी नेगेटिव इफेक्ट हुई थी उनके पॉकेट के ऊपर उसके वजह से नुकसान भी हुआ था कांग्रेस सरकार में जो हाईवे बनाने और रोज की स्थिति थी वो रोज़ की सिर्फ बारह किलोमीटर बन रही थी मोदी सरकार के समय में अट्ठाईस पॉइंट तीन किलोमीटर प्रतिदिन बनाना शुरू हुआ है और अभी तक 2014 में मोदी साहब ने जवाबदारी संभाली 2015 से 2023 दिसंबर तक चौपन पॉइंट नौ हज़ार किलोमीटर ये रोड हाईवे का निर्माण यहाँ हुआ है जो मेडिकल कॉलेज की संख्या इक्यावन हज़ार तीन सौ अड़तालीस थी वो अभी वो डबल हो गई है 2014 तक मेडिकल कॉलेजों की संख्या तीन सौ थी और सात हो गई थी सीट तो बढ़ी मेडिकल कॉलेज भी बढ़ी कांग्रेस सरकार दरमियान ग्रामीण विस्तारों में बिजली की जो सुविधा थी जो लाइट की सुविधा थी वो सिर्फ 12 घंटे थी अभी मोदी साहब के समय में 20 घंटा गांव में ग्रामीण स्तर में भी पावर दिया जा रहा है कांग्रेस के साथ अगर हम उसको देखते हैं तो एन सरकार में 2005 से 2014 तक 25.5 हज़ार किलोमीटर मार्ग का जो तो निर्माण हुआ था जो हमने बताया कि वो अभी 54.9 किलोमीटर हज़ार किलोमीटर का हुआ है कांग्रेस सरकार में 2014 तक जो बीज उत्पादन કોંગ્રેસ સરકાર બે હજાર ચૌદ સુધી કુલ વીજ ઉત્પાદન પંચ્યાસી પોઈન્ટ એક ટકા હતું ત્યારે મોદી સરકારમાં જે યુનિટો છે એનું સો ટકા ઉત્પાદન શરૂ થઈ કર્યું કરી શક્યા છે એટલા માટે જે આપણી પાસે અવેલેબલ વ્યવસ્થા છે એનો સંપૂર્ણ ફાયદો લેવાનો પ્રયત્ન એ મોદી સાહેબના સમયમાં સફળતાપૂર્વક થયો છે એના જ કારણે આ દેશમાં વધેલી જરૂરિયાતને પણ પૂર્ણ કરી શક્યા છે આવા અનેક મુદ્દાઓ સાથે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબની સરકાર એનડીએ સરકારમાં જે કામ થયા છે આખા દેશમાં એ જીત છે તો મને મહત્ત્વની વાત એ કહે છે કે બે હજાર એંસીમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી આ દિન સુધીમાં જેટલા પણ વચનો મેનિફેસ્ટોમાં આપવામાં આવ્યા હતા એ રામ મંદિર હોઈ શકે ત્રણસો સિત્તેરની કલમ હોઈ શકે આવા દરેક દરેક આ મુદ્દાઓને આવરી લઈને એને પૂર્ણ કરવામાં મોદી સાહેબે સફળતાપૂર્વક એ કામો પૂર્ણ કર્યા છે સાથે સાથે આપણે જે જોઈ રહ્યા છે કે સર્વાંગી વિકાસની વાત કરી એમાં દેશમાં જ્ઞાતિના ભાગલા ભાડાને બદલે એમણે મહિલા યુવા કિસાન અને ગરીબ આ ચાર ભાગ કરીને ચારોને પોતેને સક્ષમ કરવા માટે એમણે સંકલ્પ કરીને એ આગળ વધી રહ્યા છે મોદી સાહેબના સમયની અંદર જે નિર્માણ થયા રોડથી માંડીને અલગ અલગ જે જરૂરિયાતો હતી એ પૂર્ણ થઈ એ કદાચ અકલ્પનીય છે કે જેની કલ્પના કે માંગણી પણ આ દેશના લોકોએ કરી નહોતી કે કદાચ આવો વિચાર પણ એમના મનમાં નહોતો આવ્યો એટલું કામ મોદી સાહેબે અલગ અલગ સેક્ટરની અંદર કર્યું છે ગઈકાલે ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ એક રેકોર્ડ કર્યો પહેલો રેકોર્ડ એમને કર્યો તો ગુજરાતમાં એક પણ લોકસભાના સભ્યની જાહેરાત કર્યા વગર ઉમેદવાર નક્કી કર્યા વગર છવ્વીસે છવ્વીસ સીટ ઉપર મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું અને એ પણ આખા દેશમાં એકમાત્ર ગુજરાત છે કે જેણે આ કામ કર્યું ગઈકાલે આપણે જોયું હશે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દિલ્હીથી જોડાયા કે વર્ચ્યુઅલ જોડાયા બનાસકાંઠા સાથે જોડાયા અને આખા ગુજરાતમાં બાકીને એકસો બ્યાસી સીટ ઉપરથી દરેક સીટ ઉપર પાંચ હજારથી આઠ હજાર લોકો એ કાર્યક્રમમાં જોડાયા એટલે કોઈ પણ આખા દેશ દુનિયાના કોઈપણ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિએ આ દિન સુધી વર્ચ્યુઅલ મીટિંગમાં દસ લાખ લોકો એક રાજ્યમાં જોડાય એના માટે ગુજરાત પહેલું રાજ્ય છે અને મોદી સાહેબને આ જસ જાય છે કે એમને સાંભળવા માટે દસ લાખ લોકો વર્ચ્યુઅલ જોડાય છે આ એમની લોકપ્રિયતાની નિશાની છે હું એવું માનું છું કે જે ઇન્દિરા ગાંધીની નોક્રિયતાથી એના કરતાં પણ વધારે લોકપ્રિયતા મોદી સાહેબે મેળવી છે અને કામ કરીને મેળવી છે લોકોના અપેક્ષાઓ પૂર્ણ કરીને મેળવી છે અને એ જ રીતે અમને આ દસ વર્ષનો શાસન પૂર્ણ કરીને ત્રીજી વાર હેટ્રિક કરીને પ્રધાનમંત્રી બનવા તરફ જઈ રહ્યા છે અમે એમને શુભેચ્છા પણ પાઠવીએ છીએ અને આપ સૌના માધ્યમથી જે રસના અને મેં જે કહ્યું છે સ્વપત્રની વાતો એ લોકો સુધી પહોંચે એના માટે આપના માધ્યમ અમારા માટે ઉપયોગમાં આવે એવી અપેક્ષા પણ કરું છું ખૂબ ખૂબ ધન્યવાદ આભાર આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ અને એની સાથે સુરત નવસારી અમે બંને સાંસદ શ્રીઓ જે સામાન્ય રીતે લોકસભાનું અંતરિમ બજેટ આવ્યા પછી આપ સૌને મળતા પણ હોઈએ છીએ અને રાષ્ટ્રપતિના અભિભાષણ પછી સરકાર એના જે વિઝન લઈને પ્રજાની વચ્ચે જતી હોય છે એની કેટલીક માહિતી આપ સાથે શેર કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે ભારતીય જનતા પાર્ટીનું જે પોલિટિકલ ક્રીમ કહેવાય સુરત શહેરનું જે અધ્યક્ષથી માંડીને સંગઠન અને સૌ મંત્રીશ્રીઓ અને આપ સર્વને જે છેલ્લા પંદર વર્ષની અમારી સફર તેમાં તમારા સૌનો સાથ સહકાર ખૂબ રહ્યો અને હજુ પણ એ શરૂઆત અને આવનારા વર્ષોની અંદર આપણે જે અમે કર્તવ્યકાળના સંકલ્પ સાથે આગળ ચાલી રહ્યા છે કે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદીજી મોદી ગેરંટી થ્રી ઓ એટલે કે હેટ્રિક સાથે જ્યારે નવી સરકારની અંદર આગળ વધવાના છે અને એમણે કરેલા કામો ખાસ કરીને રાષ્ટ્રપતિના અભિભાષણના મુદ્દાઓ આપ સુધી પહોંચી ચૂક્યા છે અને એને જ આધારે જ્યારે અંતરિમ બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે એની અંદર આપ સર્વને માહિતી આપવા અમને ખૂબ આનંદ થાય છે કે મોદી ગેરંટીની વિકસિત ભારતની સંકલ્પ યાત્રાની સફળતા પછી સરકારના વિવિધ મંત્રાલયો અને અંતિમ બજેટની અંદર પણ ફક્ત ચાર મુખ્ય ધ્યેયને હાથમાં લઈને ગરીબો મહિલાઓ યુવાઓ અને કિસાનો આની આધારિત લોકોની યોજનાઓ અને એની આજુબાજુ સરકારના દરેક મંત્રાલયો એક સિસ્ટમથી કામ કરી રહ્યા છે સાથે સાથે વિકસિત ભારત જે બે હજાર સુડતાલીસની અંદર વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે તો ત્યારે જે ઇકોનોમીની વાત કરીએ કે આપણે જ્યારે કોંગ્રેસની સરકાર પાસેથી બે હજાર ચૌદની અંદર ભારતીય જનતા પાર્ટીનું અને ત્રણસોની ઉપરની બહુમતી સાથેની સરકાર બની એનડીએની તે વખતે અગિયારમા નંબર ઉપર જે આર્થિક પ્રગતિ સાથે જે ભારત પોતાનું યોગદાન આપી રહ્યું હતું એને પાંચમા નંબર પર લઈ જવાનું જે એક ભગીરથ કાર્ય જે સરકારની વિવિધ યોજનાઓ થકી કરી તે ખૂબ અભિનંદનને પાત્ર છે અને ત્યાર પછી આવનારા વર્ષની અંદર એટલે કે હવે ત્રીજી સરકારની અંદર આ ઇકોનોમીને ત્રીજા નંબર પર લઈ જવા માટે સરકારે કેટલાક વ્યવસ્થિત આયોજનો કર્યા છે જેના પરિણામો લોકોએ જાતે અનુભવ કર્યા છે ખાસ કરીને આ વચગાળાનું બજેટ જ્યારે હોય તો ત્રેવીસ વર્ષ જ્યારે ભારતની આઝાદી શતાબ્દી ઉજવશે ત્યારે સબકા સાથ સબકા વિકાસની સાથે એમણે જે વિચાર કર્યો છે એમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રકૃતિ અને બધાને સમાન તકો મળે એના માટે કામ કરવાનું નક્કી કર્યું છે જેમાં રાજકીય ખાત ઘટીને પાંચ પોઈન્ટ નવ જે હતી તે પાંચ પોઈન્ટ એક થવાનો અંદાજ છે બે હજાર પચીસ સુધીમાં રાજકોષીય એકત્રીકરણ પૂર્ણ કરવાની સ્થિતિમાં છે અને એની સાથે બે હજાર ચૌદ પહેલાંની નાજુક અર્થવ્યવસ્થામાંથી કોવિડના કપરા કાળ પછી પણ આર્થિક વ્યવસ્થાને ટકાવી રાખીને આપણે આગળ વધવા જ્યારે અમે ક સંકલ્પબદ્ધ છીએ ત્યારે સૌથી પહેલાં તો એવું કહી શકાય કે રેલવેનું જે બજેટ અલગ આવતું હતું એને સાથે જોડીને રેલવેને જે ત્રણ મુખ્યત્વે એમણે આ વખતે જે ઘોષણા કરી છે કે ઇકોનોમી રેલવે કોરિડોર્સનું જે અમલ થવાનો છે કે જેમાં પેસેન્જર્સની ટ્રેનોનું સંચાલન એટલે જ્યાં જ્યાં પેસેન્જર ટ્રેન હોય તેને વધુ સરળ બનાવવા માટે મુસાફરી સુનિશ્ચિત થશે એના માટે રેલવે બજેટમાં ગુજરાતને લગભગ આઠ હજાર ચારસો ને સત્તાવન કરોડ ફાળવવામાં આવ્યા છે એટલે બજેટ ઇન્કલુઝિવ ઇનોવેટિવ અને સર્વવ્યાપી સર્વ લોકોને સ્પર્શે એવા બજેટની સાથે જે અમે આગળ વધ્યા છે એમાં અનુસંસાધન એટલે સંશોધન માટે જે પ્રધાનમંત્રીજીનો ખાસ આગ્રહ છે તે લગભગ એક હજાર કરોડ સુધીની ફાળવણી એના માટે કરવામાં આવી છે અને અત્યાર સુધી રેલવે મંત્રાલય માટે જે બે બાવન લાખ કરોડની ફાળવણી કરી છે એ અત્યાર સુધીના બજેટની હાઈએસ્ટ કયા વર્ષથી પણ વધારે એની ફાળવણી છે આમ તો અંતરિમ બજેટ હોય એટલે ખાલી વ્યવસ્થાના ભાગરૂપે હોય પણ છતાં પણ એમણે બે લાખ બાવન હજાર કરોડની બાળવણી સાથે અને એમાં પણ ગુજરાતને આઠ હજાર પાંચસોને સત્યાસી કરોડ એમાં ચાલીસ હજાર બોગીઓને રેલવેની અંદર જે વંદે ભારતના ધારાધોરણ આધારિત પરિવર્તિત કરવામાં આવશે ઇઝ ઓફ ટ્રાવેલ એટલે કે પોતે પેસેન્જરોની સુવિધા વધે એની ખર્ચ ઘટે એનો લોજિસ્ટિક ખર્ચ વધે એના માટે ત્રણ કોરિડોર્સની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર જે આપણને બોક્સાઇટથી માંડીને જે વિવિધ પોર્ટ કનેક્ટિવિટી સ્ટોન કોરિડોર એનર્જી કોલ્સો મિનરલ આયર્ન બોક્સાઇટ સિમેન્ટ અને લાઈમસ્ટોન બીજું છે તે પોર્ટ કનેક્ટિવિટી એટલે આપણા દેશની અંદર જે દરિયા કિનારો હોય અને ખાસ કરીને ગુજરાતને તો ત્રણ ચતુર્થાંશ દરિયા કિનારો છે એની સાથે સીધી કનેક્ટિવિટી થઈ જાય અને હાઈ ટ્રાફિક ડેન્સિટી કોરિડોર એટલે કે જ્યાં ખૂબ જ વાહન વ્યવહારને જ્યાં ટ્રેનોનું અલન ચલન હોય ત્યાં ગતિશક્તિ મોડલ પર ફ્રેડ રેલવેના કોરિડોર સાથે સમન્વય રાખીને ડીએફસીસી એટલે ડેડિકેટેડ ફ્રેડ કોરિડોરની સાથે ગતિશક્તિ મોડેલ એટલે કે રેલવે મંત્રાલયના કોઈપણ પ્રોજેક્ટની અંદર ચાર પાંચ મંત્રાલયોની મંજૂરી જોઈતી હોય છે આમ તો આખા વિશ્વની અંદર આ એક ગતિશક્તિ મોડેલ એવું છે કે કોઈ પણ મોટા પ્રોજેક્ટ સમયસર શરૂ કરવા પૂરા કરવા અને એના માટે જે નવ મંત્રાલયને જોડીને જે પ્રધાનમંત્રીજીએ એક નવો જે સંકલ્પ કર્યો છે એને લોકો ખૂબ સારી રીતે એનો અનુભવ પણ કરી રહ્યા છે ખાસ કરીને મહિલાઓના જે બજેટ છે મહિલાઓની જે ડ્રોન દીધી નમો ડ્રોન દીદીના કન્સેપ્ટ સાથે જે નેનો યુરિયાનો ઉપયોગ થાય અને આ ઉપયોગની અંદર જે બેનો પોતાના સખી મંડળો દ્વારા કામ કરી એમાં પહેલાં તબક્કાની અંદર જે પંદર હજાર બહેનોને તૈયાર કરી સખી મંડળો દ્વારા અને આવનારા વર્ષ સુધી એક લાખ સખી મંડળથી માંડીને ત્રણ લાખ સુધીના સખી મંડળ સુધી પહોંચવાના સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયાર કરોડનું જે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે જે બજેટ ફાળવું છે તે જીડીપીના ત્રણ પોઈન્ટ છે અને યુપીએ સરકાર દરમિયાન આ નાણાકીય વર્ષમાં ચૌદમાં ખર્ચમાં ફાળવેલી રકમનામાં બે હજાર પાંચ બે લાખ કરોડની સરખામણીમાં બે લાખ સામે અગિયાર કરોડ એ તમે જોઈ શકો કે કેટલો મોટો ચાર ગણા વધારો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટની અંદર અનેક રોજગાર પેદા થાય અનેક લોકોને તક મળે અને એની સાથે સાથે એનો જે આર્થિક વિકાસ થાય એ વિસ્તારનો આપણે તો એના માટે સંકલ્પ જ છે કે અહીંયા સુરતની અંદર મલ્ટી મોડલ હબ રેલવે સ્ટેશન હોય કે આપણે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આપણે ત્યાંથી જવાનો હોય આ બધા જ પ્રોજેક્ટો જે મોટા પ્રોજેક્ટો છે એના ફાળવણી માટે સરકાર ખૂબ કટિબદ્ધ છે એટલે આમ બાકીની બધી માહિતીઓ તમને આ ડિટેલમાં રેલવેની માહિતી ટેક્સટાઇલની માહિતી અને સરકારની યોજનાઓની માહિતી હું આપી દઈશ કે પહેલાં કેટલા કિલોમીટરની ગતિથી કામ ચાલતું હતું કેટલા સ્ટેશનોને આપણે લગભગ તેરસો ને પાંસઠ જેટલા સ્ટેશનોને મલ્ટી મોડલ હબ તરીકે એટલે આદર્શ અમૃત ભારત સ્ટેશન તરીકે વિકસાવીને સરકારે ખૂબ જ એની અંદર જે વર્લ્ડ રેકોર્ડ કર્યો છે નરેન્દ્ર મોદીજીની સરકારની અંદર મોદીજી હંમેશા પોતે જે કાર્યક્રમો કરે છે એમાં વિશાળ વિઝન ખૂબ મોટા સંકલ્પો અને સંકલ્પો સમયસર પૂરા થાય એના પોતાના દરેક મંત્રાલયોની સાથે એમને માર્ગદર્શન આપીને જે પ્રયત્ન કરી રહ્યા છે અને એનો સૌથી મોટો સફળતા જો મળી હોય તો એ અમને મોદી ગેરંટીની વિકસિત ભારતની સંકલ્પ યાત્રા દરમિયાન ગઈકાલે જ અમારું સત્ર પૂરું થયું અમે ખૂબ નસીબદાર છીએ કે જૂનું સંસદ ભવન નવું સંસદ ભવન આની એક ભવ્યતા ખૂબ રામ મંદિરનું નિર્માણ એના ધારણવાની એની ચર્ચા એટલે સરકારના ગઈકાલના જે અંતિમની અંદર જે એક વિશેષ સત્ર બોલાવીને પણ જે સરકારે જે અભિનંદન ઠરાવ આપ્યો મોદી સરકારને અને એમાંથી લગભગ જે નવા સંસદની અંદર નારી શક્તિમંધન બિલ જે રજૂ કરવામાં આવ્યું તે અમારા સૌ માટે એક ધન્યભાગની ગણી છે અને એના સાક્ષી બનવાની સાથે અનેક એવા કાર્યક્રમોના અમે સાક્ષી બન્યા કે એમાં જે લગભગ આપણે ત્યાં જે નવી ગૃહ ખાતા દ્વારા માની અમિતભાઈ શાહ દ્વારા જે નીતિમાં બદલાવ લાવવામાં આવ્યો કાલે પણ સીઆરભાઈ એની વધારે એમાં ઉલ્લેખ વિશેષમાં વાત કરશે કે આપણને કાયદા કાનૂનની અંદર વર્ષો જૂના જે અંગ્રેજોના કાયદા છે એને બદલીને કેટલા કાયદાઓ બદલ બદલવામાં આવ્યા એટલે સત્તરમી લોકસભા દરમિયાન જે રાજ્યસભા અને લોકસભાનું ટીવી અલગ ચાલતું હતું તેને અલગ સંસદ ટીવી તરીકે એની રજૂઆત કરવામાં આવી અમારા સૌનો કોરોના કાળની અંદર અમારા સૌની ગ્રાન્ટ અમારા સૌના ફગાર એ બધા સંમિલિત કરીને કેન્ટીનની સબસિડી રદ કરી ખૂબ મોટી ઘટના બની આ બધી વાતો કાલે નરેન્દ્રભાઈની આપણે સ્વમુખે પણ સાંભળી કે જ્યારે એમણે પોતે સંસદની અંદર અધ્યક્ષશ્રીના જે ધન્યવાદ પ્રસ્તાવ હતા તેની અંદર ટ્રિપલ તલાકનો કાયદો રદ કરવાનો હોય કે છેલ્લા પાંચ વર્ષમાં કેટલા લગભગ આખા સંસદની અંદર જે પ્રોડક્ટિવિટીની વાત થાય તે સત્તાણું ટકા પ્રોડક્ટિવિટી સંસદનું સત્ર ચાલુ થાય ત્યારે વિરોધ પક્ષના અનેક વિરોધ હોવા છતાં પણ એમણે જે કામ કરવાની ગતિ કેટલા બિલો પાસ કર્યા લગભગ ચાર હજાર સવાલ પૂછવામાં આવ્યા અડધાના મૌખિક અને અડધાના લેખિક જવાબ એના દ્વારા પણ સરકાર એનું પોતાનું વિઝન પોતાનું ગતિ એ આગળ લોકો સુધી કરે છે દરેક મંત્રીઓ દ્વારા પાંચસો ને ભાષણો આવવામાં આવ્યા એકસો ત્રાણુંના નિયમ અનુસાર જે ગઈકાલે પણ એકસો ત્રાણુંની ચર્ચા થઈ રામ મંદિરની તો એવી બાર ચર્ચાઓ કરવામાં આવી એટલે જે રાષ્ટ્રપતિ મુર્મુજીએ જે પોતે સરકારનું વિઝન રજૂ કર્યું એ વિઝનનું પરિણામ જો તમે જોયું હોય અને તેના પહેલાં છવ્વીસ જાન્યુઆરીની પરેડ એક નારી શક્તિબંધનની બિલની રજૂઆતની સાથે સાથે પહેલી વખત એવી પરેડ થઈ કે જેની અંદર સિત્તેર ટકા મહિલાઓએ પોતાનું યોગદાન આપ્યું એ થલ સેના હોય નવ સોના સેના હોય કે આપણી દરેક વાયુસેના હોય આની અંદર એ લોકોનું પોતાનું યોગદાન એના ટેબ્લો અને જે સંશોધન એટલે કે જે આપણા ચંદ્રયાન અને જે સફળતા મળી છે એની અંદર સાયન્ટિસ્ટની અંદર પણ જે મહિલાઓનું યોગદાન છે એટલે ફક્ત મહિલાઓ પોતે સશક્તિકરણ થાય એટલું નહીં પણ મહિલા નેતૃત્વ પણ લે એને આધારિત બજેટની અંદર રજૂઆતો સરકારના વિચારો એમનો સપોર્ટ આના લીધે સંસદનું સત્ર ખૂબ જ ફ્રૂટફુલ રહ્યું અને બજેટના અંતરિમ બજેટ જે કહેવાય એની સાથે સાથે એમણે કરેલા કામોની મોદી ગેરંટી સાથે એમણે સરકાર ત્રણની અંદર જ્યારે આગળ વધવાના છે ત્યારે તમારા સૌને આ સરસ મજાની અમારી આ વાતો લોકો સુધી પહોંચાડવાના આ મીડિયા પણ માધ્યમ બને એવી વિનંતી છે થેન્ક યુ